When ગુડ મોર્નિંગ. હું પડાય હર્ષ આજના ઓનલાઈન પ્રાર્થના પ્રીતિ કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. રાષ્ટ્રગીત રાષ્ટ્રગીત માટે બધા પોતપોતાની જગ્યા પર ઊભા થશે.
જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે.
ભારત માતા કી
જય.
જય. વંદે માતરમ. વિશ્રામ. Sit down. ત્યારબાદ આપણા ચંચળ મનને શાંત કરવા આપણે બધા ધ્યાન કરીશું. તો ધ્યાન માટે તૈયાર.
ॐ द्यौः शान्तिः, अन्तरिक्षं शान्तिः, पृथिवी शान्तिः, आपः शान्तिः, ओषधयः शान्तिः, वनस्पतयः शान्तिः, विश्वे देवाः शान्तिः, ब्रह्म शान्तिः, सर्वं शान्तिः, शान्तिरेव सामा शान्तिरेधि। ॐ शान्तिः शान्तिः शान्तिः।
ત્યારબાદ આપણે બધા પ્રાર્થના માટે જોડાશું, તો પ્રાર્થના માટે તૈયાર. ત્યારબાદ હું રાદડિયા જલભાઈ ત્યારબાદ સરસ મજાનો સુવિચાર રજૂ કરશે રાદડિયા જલભાઈ.
Good morning. Good morning. તારીખ ઓગણત્રીસ નવ બે હજાર વીસ, વાર મંગળવાર. મારો આજનો મારો સુવિચાર આ પ્રમાણે છે. ખરાબ માણસોની સંગત કોલસા જેવી હોય છે. સળગતો હોય ત્યારે દજાડે, ઠંડો હોય ત્યારે હાથ કાળા કરે. Thank you.
Sir unmute કરે ને ત્યારે બોલો.
ત્યારબાદ સરસ મજાની વાર્તા રજૂ કરશે કોલડિયા વ્રજ.
ગુડ મોર્નિંગ, મારું નામ કોલડિયા વ્રજ છે. આજે હું બાળ વાર્તા રજૂ કરીશ. એક હતો કાગડાભાઈ. એકવાર કાગડાને તરસ લાગી. આમ તે પાણી માટે ગોતવા ગોટ ગોટા ગોતા કરી. એક ઘડામાં પાણી જોયું, ચાંચ ડુબાડી. કાગડાભાઈ કાગડાભાઈ પાણી તો ઉડવું પાણી તો ઊંડું છે, પણ પીવું પીવું તો છે જ. તરત જ એક ઉપાય વિચારી લીધો. પાસે નાળિયેર લારી હતી. લોક નાળિયેર પાણી પીને નળી ફેંકી દે. નાળિયેર કાગડાભાઈને વિચાર આવ્યો, આ નળી મારા કામમાં આવશે. તેણે તેડી લીધી તેણે તે નળી લીધી અને ફટાફટ ઉડીને ઘડા પાસે ગયા. તેને ધરાઈને પાણી પીવા મજા મજા લીધી. ફરી ધમાધમ કરતા ઉડી ઉડી પહોંચ્યા. ધરાઈ પાણી પીધું. વાહ ભાઈ વાહ, કાગડાભાઈ કહે. ફરી કાગડાભાઈને તરસ લાગી. પાકીટમાં જોયું, ફરી સમાલ
નળી સલામત
ફરી સમાનત નળી સમાહત હતી.
નળી
હવે સૌ તેમને કાગડાભાઈ નળીવાળા તરીકે ઓળખ ઓળખે છે. આ વાર્તા પર આપણને શીખ મળે છે કે આપણે હંમેશા બુદ્ધિ અને હોશિયારીથી કામ લેવું જોઈએ. Thank you.
ત્યારબાદ સરસ મજાનું બાળગીત લઈને આવશે ઢોલરિયા ચિહ્ન દીદી.
Good morning. આજે હું તમને સરસ મજાનું બાલગીત સંભળાવીશ. તેના શબ્દો છે ઉંદર રહે છે ઘરમાં, ઉંદર રહે છે ઘરમાં, માણસ રહેતો ઘરમાં, ચકો ચકી રે માળામાં, તેતર બેતર ઝાડામાં, સમડીનું ઘર ઊંચા ઝાડે, ચામા ચીડિયા લટકેડા, ગાય બકરી રે વાડામાં, અંધો તો તું તો ચૂપચાપ ચિરાડે, સિંહ સુવે બોડમાં ને હું તો બાના શોધમાં. Thank you.
ત્યારબાદ જોડકણા રજૂ કરશે પાઘલા ભવ્યભાઈ.
પાઘડાલ ભવ્યભાઈ છે? ચલો નેક્સ્ટ લઈ લે બેટા.
ત્યારબાદ ઉખાણા રજૂ કરશે કહોર વિશ્વરાજભાઈ.
સર, માઇક તો શરૂ કરવા દો. આઈ સર, ગુડ મોર્નિંગ. આજે હું તમને ઉખાણા પૂછીશ. એક ઘરમાં પાંચ છોકરીઓ રહે. ગીતા કપડાં ધોવે અને રીતા રસોઈ કરે અને નીતા ચેસ રમે અને સીતા પોતું મારે. તો અનિતા શું કરે? કલ્પભાઈ. હે, ચેસ રમે.
ઓકે, સરસ, વેરી ગુડ.
ચેસ એકલા ન રમાય.
થાળી મોતીથી ભરી.
એક થાળી મોતીથી એક થાળી મોતીથી ભરી, બધા ના
જોરથી. માથા પર ઊંધી ધરી.
માથા પર ઊંધી ધરી,
ચારે બાજુ ફરી.
ચારેય બાજુ ફરી,
મોતી એક પણ ન પડે.
મોટી મોતી એક પણ ના પડે.
બોલી દે, બોલી દે, જવાબ બોલી જ દેવાનો, બોલ દે.
તાર
તારા તારા.
તારા.
Thank you.
ત્યારબાદ પ્રશ્નોત્તરી રજૂ કરશે સોહેલિયા યત્વી દીદી.
Good morning. આજે હું તમને બે પ્રશ્ન કહીશ. પ્રશ્ન નંબર વન, વાંદરાનું નામ શું હતું? જવાબ, વાંદરાનું નામ ખટખટ હતું. પ્રશ્ન નંબર બે, ઘોડો ક્યાં ઉગ્યો હતો? જવાબ, ઘોડો નદીના કાંઠે ઉગ્યો હતો. Thank you.
ત્યારબાદ આર્ટ એન્ડ ક્રાફ્ટ લઈને આવશે પઠાણ આસિફભાઈ.
Good morning. મારું નામ પઠાણ આતિફ છે. આજે હું તમને કાગળનું ફૂલ દેખાડીશ.
ફૂલ તમે જાતે બનાવ્યું છે?
હા.
વાહ, સરસ. કેવી રીતે બનાવ્યું?
ગોળ ગોળ બાર કાગળ કાપવાના, બાર બાર ને એના આમ વાળી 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 ગોળ ગોળ ચોરસની જેમ, ને પાછું આમથી આમ.
ઓકે, સરસ, વેરી ગુડ.
ત્યારબાદ હું ઇન્દ્રજીત સરને વિનંતી કરું કે તે તેના માર્ગદર્શન આપે.
ચાલો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. ખૂબ સરસ મજાની રીતે બાળકોએ આજનો પ્રાર્થના પ્રીતિ કાર્યક્રમ રજૂ કર્યો એ બદલ દરેક બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. ખાસ આજે પ્રેરણાદાયક માર્ગદર્શનમાં કેવા પ્રકારનું શિક્ષણ મેળવીએ તો આપણે ખૂબ સારા બની શકીએ. ભૂતકાળના જે વ્યક્તિઓ મહાન થઈ ગયા, ભૂતકાળમાં જે વ્યક્તિઓ ખૂબ સારી રીતે કાર્ય કરી ગયા અને વર્તમાનમાં પણ જે ખૂબ સારી રીતે કાર્ય કરે છે, અને એ કેવા પ્રકારનું શિક્ષણ મેળવવું હોય તો આપણા જીવનમાં ખૂબ આપણને જીવન સારી રીતે જીવી શકીએ. મને મારા જીવનમાં જો વધારે ફાયદો થયો હોય તો નાનપણથી જ, એમ તમે જે અત્યારે બાળકો છો એનાથી પણ નાના નાની ઉંમરમાં મને વડિયામાંથી જે પ્રકારની કેળવણી મળેલી છે, એ કેળવણીમાં જો કોઈ મહત્વનું સ્થાન હોય તો થ્રી એચ છે: હેડ, હેન્ડ અને હાર્ટ. તો આ થ્રી એચ કેળવણી દ્વારા આપણા જીવનને વધુ સારી રીતે કેવી રીતે બનાવી શકીએ એના માટે આજે એક આપણે સુંદર મજાના વીડિયો દ્વારા માણીશું. તો જોઈએ એક સુંદર મજાનો વીડિયો અને ખૂબ સરસ મજાની વાત કરવામાં આવેલી છે અને આપણે બધા આ વિડીયોના માધ્યમ દ્વારા three H learning, hand, head અને હાર્ટ સમજીએ.
નમસ્કાર. ફરીથી આપણું મળવાનું થયું છે અને એક નવી વાત આપણે જાણીએ, સમજીએ અને એના દ્વારા આપણે કંઈક શીખીએ. એ હેતુસર આજની જે વાત છે એ આ દેશની સ્વતંત્રતા પછી ગાંધીજીને પૂછવામાં આવ્યું કે હવે આ દેશમાં શિક્ષણની વ્યવસ્થા કેવી હોવી જોઈએ, કારણ કે મેકોલો પદ્ધતિથી જે કંઈ આપણે અત્યાર સુધી ચાલ્યું અને આજે પણ ચાલે છે અને એનું પરિણામ, કારણ કે આપણે એવું કહીએ છીએ કે શિક્ષણથી માણસ એ વધારે શિક્ષિત બનશે તો એ સારો માણસ બનશે. તો ગાંધીજીને પૂછવામાં આવ્યું કે ભાઈ કેવા પ્રકારનું શિક્ષણ આ દેશ માટે હોઈ શકે, તો એને બહુ સુંદર વાત કરી છે. એણે કહ્યું કે માણસને કેળવવા માટે ત્રણ બાબતો અગત્યની છે. એક તો એના હાથ કેળવવા પડે, બીજું એને હૃદયની કેળવણી કરવી પડે, અને ત્રીજું એના મસ્તિષ્કની, એના મનની, મગજની, માનસિક એની ક્ષમતામાં વધારો કરવો પડે. તો આમ ગાંધીજીની જે ફિલોસોફી શિક્ષણની છે એ ફિલોસોફી એ એને કહેવામાં આવે છે થ્રી એચ ફિલોસોફી. એજ્યુકેશનની આ ત્રણ એચ, આ ત્રણ એચ એટલે શું? તો પહેલો એચ એટલે હેન્ડ, બીજું હેડ અને ત્રીજું હાર્ટ. તો આમ હેન્ડ, હેડ અને હાર્ટ, આ ત્રણની કેળવણી જો આપણે કરી શકીએ તો એક સંપૂર્ણ માણસને સુંદર મજાનો બનાવી શકીએ. તો આ ત્રણ એચ, હૃદય, મસ્તિષ્ક અને આપણા હેન્ડ, હાથ. તો કઈ રીતે શક્ય બને આ કામ કરવા માટેની? આ ધોળકિયા નિર્માણનું નિર્માણ કરવા માટે આ ત્રણેય બાબતો જેને પોતાના જીવનમાં ઉતારી છે એવા સવજીભાઈને તમે મળો તો તમને દેખાય કે કેટલા સહૃદયી છે. એના નાનામાં નાના કારીગરો, કામદારો, કાર્યકર્તાઓ સાથે એની તમામ સગવડતાઓને કેવી ચીવટપૂર્વક ધ્યાન રાખે છે. હૃદય એમનું સાબુત છે. એ આટલો મોટો વિશ્વવ્યાપી વ્યવસાય ડાયમંડનો અને એક આગવી ઓળખ બનાવવા માટે એને જે દિમાગ અજમાયું છે, તો એ હેડની તાલીમ એમની પાસે છે અને એના હાથ પણ એટલા જ મજબૂત છે, કારણ કે તમે જોશો તો એ સામાન્ય કામ બધું જ એ પોતે જાતે કરવા લાગશે અને દરેક કામ એમને આવડે છે અને કોઈ કામમાં શરમ નહીં. આ વાત ગાંધીજીએ કરેલી છે અને એ જ વાત સવજીભાઈ કરી રહ્યા છે. એટલે ધોળકિયા નિર્માણમાં એને બરાબર મજબૂતાઈથી એ એનું બરાબર કામ એ ગોઠવાય, આ ત્રણ બાબતોનું એ અહીંયા એને મહત્વનું ગણવામાં આવ્યું છે.
તો આવી રીતે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં, દરેક વ્યક્તિ, પછી વિદ્યાર્થી હોય તો ભલે, શિક્ષક હોય તો ભલે, માતા પિતા હોય તો ભલે, અને સમાજના કોઈ પણ વ્યક્તિ હોય, સામાન્ય આપણે ગરીબ વ્યક્તિથી માંડી અને રાષ્ટ્રપતિ પદ સુધી પહોંચનાર વ્યક્તિ હોય એ પણ આ થ્રી એચ, હેન્ડ, હાર્ટ અને હેડ, આ ત્રણ અંગ, ત્રણ વસ્તુ જે આપણા શરીરમાં છે અને એ ત્રણ વસ્તુનો આપણે કેવી રીતે ઉપયોગ કરવો, કેમ કરવો, એના માટે આપણે આપણી શાળા દ્વારા આપણને છેલ્લા પાંચ વર્ષથી અને એમાં પણ કોરોના જેવી સ્થિતિમાં ઓનલાઈન માધ્યમ દ્વારા જે તમને શિક્ષણ આપવામાં આવે છે, ટેકનોલોજીનો કેમ વિવેકપૂર્વક ઉપયોગ કરવો, કારણ કે આપણા માઇન્ડને કેળવવું, માઇન્ડમાં ખૂબ સારા સારા ડેટા નાખવા એ આજના આ યુગમાં વિદ્યાર્થીઓ તો ખૂબ બહાર પડે છે, પણ આદર્શ વિદ્યાર્થીઓ માઇન્ડથી સેટ હોય, હું કોઈનું ખરાબ ન કરી શકું, એ આવા વિચાર છે એ આપણને આ થ્રી એચ કેળવણી દ્વારા જ મળી શકે એમ છે. તો આપણે આજના દિવસે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમે શાળા દ્વારા, તમામ સ્ટાફ દ્વારા અને તમામ માતા પિતા દ્વારા અમે તમને બધાને ખૂબ સારી રીતે થ્રી એચ કેળવણી દિન પ્રતિદિન તમારા જીવનમાં ઉત્તરોત્તર વધારો કરી શકીએ એવી જ આજના દિવસે ભગવાનને પ્રાર્થના.
ચાર ત્યારબાદ આપણે બધા રાષ્ટ્રગાન માટે જોડાશું. તો રાષ્ટ્રગાન માટે તૈયાર.
વંદે માતરમ, વંદે માતરમ. સુજલાં સુફલાં મલયજ શીતલાં સસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિની ફુલ્લકુસુમિત દ્રુમદલશોભિની સુહાસિની સુમધુરભાષિણી સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
Sit down. Thank you.